વિસનગર શહેરના દેણપ રોડ ઉપર આવેલા આંગણ વિલા સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા 4 વર્ષથી ભાદરવા માસમાં નોમના દિવસે ગોગા મહારાજનો હવન અને ઉજવણી કરવામાં આવે છે. જેમ આ સોસાયટીમાં રહેતા અલગ અલગ જ્ઞાતિના 50 જેટલા પરિવારો રહેતા હોવા છતાં પણ દરેક સભ્યો દ્વારા સોસાયટીમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને એકતા સાથે સહયોગની ભાવના જળવાઈ રહે તે માટે દર વર્ષે ગોગા બાપાના હવન તથા ઉજાણી કરવામાં આવે છે. ત્યારે આજે પણ સોસાયટીના 7 યજમાનો સહિત સૌ ભક્તો દ્વારા સપરિવાર વહેલી સવારથી જ યજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખ, મંત્રી અને કારોબારી સહિત તમામ સભ્યો પરિવાર સાથે ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. તો આંગણ વિલા સોસાયટીના એ વિભાગના રહીશો દ્વારા આયોજિત આજના પવિત્ર કાર્યક્રમથી સમગ્ર વાતાવરણ ગોગા બાપાની શ્રદ્ધામય બની ગયું હતું અને સૌ રહીશો સાંજે હવનની પૂર્ણાહુતિ બાદ ગોગા બાપાનો પ્રસાદ લઈને હર્ષભેર છૂટા પડ્યા.
વિસનગર દેણપ રોડ ઉપર આંગણવીલા સોસાયટી વિભાગ એકમાં દર વર્ષે ભાદરવા મહિનાની નોમના દિવસે સમગ્ર સોસાયટી વતી ગોગા મહારાજનો હવન સુખ શાંતિ માટે અને સમૃદ્ધિ માટે દર વર્ષે યોજીએ છીએ અમે. અને આ સાથ સહકાર સોસાયટીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને કારોબારી સભ્યોશ્રીનો સાથ સહકારથી ધામધૂમથી દર વર્ષે અમે આ ગોગા મહારાજનો હવન યોજીએ છીએ. અને આ હવન અમારું આ ચોથું વર્ષ છે સતત અને સુખ શાંતિથી દરેક સાથ સહકારથી અમે કરી રહ્યા છીએ. અને આ હવનની અંદર 7 આ ફેરા યજમાનો બેઠા છે અને સમગ્ર દરેકની સુખ શાંતિ માટે હવન કરાવીએ છીએ અમે.
મારું નામ રિયા સુથાર છે. હું વિસનગરની દેણપ રોડ પર આવેલી એક આંગણવિલા સોસાયટી છે ત્યાં આગળ રહું છું. અમારે અહીંયા વિસનગરની અંદર દેણપ રોડ ઉપર આંગણવિલા સોસાયટી છે, એની અંદર વિભાગ 1 છે, એની અંદર અમે દર વર્ષે ગોગા મહારાજનું હવન કરીએ છીએ. અને અમારા જે સોસાયટીના પ્રમુખ છે, સંચાલકશ્રીઓ છે, એ બધા જ લોકો ભેગા મળીને ને સોસાયટીના રહીશો છે એ બધા ભેગા મળીને આ કાર્ય પૂરું કરે છે. દર વર્ષે અમારા સોસાયટીના 50 ઘર છે, 50 ઘરની દરેક સ્ત્રી રાહ જોઈ રહી હોય છે આતુરતાથી કે ભાઈ ક્યારે આ કે કયા વરસે ક્યારે આ ગોગા મહારાજનું હવન આવે અને એ હવન અમે બધા ભેગા થઈને એક દિવસે સંપૂર્ણ પૂર્ણ કરીએ છીએ.
મારું નામ હેમલતાબેન જોશી. હું દેણપ ઓગણવિલા સોસાયટી ભાગ 1ની અંદર રહું છું અને આ ગોગા મહારાજનો હવન લગભગ 4 વર્ષથી અહીં થાય છે. બધા ખૂબ આનંદ અને ઉત્સાહથી એમાં ભાગ લે છે અને રાસ ગરબા પણ ગવાય છે અને મહારાજો પણ સારી રીતે વ્યવસ્થિત પોતાનું આયોજન કરી અને યજમાનોને સરસ રીતે વિધિ કરાવે છે.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.